એ ભાઈઓ પંચવાળું, મારી જભાવાળું, આયા જાનું મારો ભગવાન, હવને મજા મજા પૂછું ભાઈઓ, મારી ગાય કુવાસીઓને હવને આ મારો રામ અમરતજી પ્રભાતજી, અત્યારે હું તમારું આયેલા ભાઈઓ, મારા પંચવાળું, મારી જભાવાળું, આવનાર જાનારાને ખૂબ મજા મજા પૂછું. અત્યારે વેળાએ હું ઉગતા સૂર્યાની માતા પૂછું ભાઈઓ, દરેક દરેકને મારો ભગવાન મજા મજા લઈને આવો.
આપણે પેલે બહેન કેવું હોય આવતા રહો. એ ભણિયાને પછી રાખો એક વાર આ ભુવન છોટલો નીચે કરજો.
હે મારો ભગવાન, મારો રોમ,
પેલો છોકરાઓ એ ભણિયાને બીજાને પકડાવો, પેલે બહેન કેવું હોય
આ ભાઈ તો આય વાય શોર્ટ લખે. હે પંચવાળું, મારી જભાવાળું, ખૂબ મજા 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 કું છું મારો રો. હે હે પંચવાળું, મારી જભાવાળું, ખૂબ મજા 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 કું છું વેળાએ મારો ભગવાન, મારો રોમ.
એ ભુવન છોટલો કરો. એ તમારી એ તો પછી બધું થાય, તમે તાર જે થાય કરો. એ સી સાંજે મળશે.
સી સી અરે.
લાવો.
હે મારો ભગવાન,
એ હાલો, એ ભાઈ ઓઢાડે.
વાટકો, પેલો કંકુ વાળો વાટકો આલો.
હે મારો ભગવાન, મારો રોમ, ખૂબ મજા દરેક દરેકને મજા મારો ભગવાન. મારી મેલડી જહો અત્યારે વેળાએ
ચાલશે ચાલશે.
હે મારો શંકર વેળાએ વાળું, મારી જભાવાળું વેળાએ ખૂબ મજા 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 કું છું ભાઈઓ. પ્રભાતજી, અમરતજી, ખૂબ મજા દરેક દરેકને આયા જાનું પરમાણુ મારો ભગવાન રાખે લ્યા ભાઈઓ.
હા મળે.
મદારજી, અત્યારે વેળાએ હું તમારી ઉગતા સૂર્યાની માતા હિલા ભાઈઓ.
ખમા ખમા.
હે મારી જભાવાળું વેળાએ ખૂબ મજા મજા હું ભારો છે કડી ખૂબ મજા કું છું દરેક દરેકને મારો ભગવાન, મારો રોમ, ખૂબ મજા દરેક આયા જાનો પરમાણુ મારો ભગવાન રાખેલા ભાઈઓ. આ રાજાના છે ને ચાર ત્રણ
હા
તને આજ જો આ કંકુ લઈને જો ચાલે કરતા હોય.
આ રાજાને છોટલો કહીને એ રાજાને કરે તમે
હે મારી જભાવાળું વેળાએ ખૂબ મજા મજા છે ભાઈ, મજા હવને. હમણાં અત્યારે તમે આકડા ના તો.
કશો વાંધો કશો કરવા જો કરવા ના ના બાબા.
એ જે થાય એ પટી
હે મારી જભાવાળું વેળાએ મારી ઉગતા સૂર્યાની સાક્ષી, મારી મેલડી જહો અત્યારે વેળાએ. હે મારો ભગવાન, મારો રોમ, ઓનું નોમ પ્રભાતજી દોઢ કેવો છે મળી.
ચલો આ હેડા ભાઈ, સોટલો કરો પરા ભુવાને.
હે પ્રભાતજી,
આ ભુવાને સોટલો કરો ને પછી તમે.
આ ભાઈ લગાવો.
હે મારો ભગવાન, મળી ઓનું.
નો વેણ. હે મારો ભગવાન, મારો રામ, મજા મજા મજા, ખૂબ મજા છે ભાઈ. આ ડાયરે મજા, આવનાર જાનારાને મજા ખુશ ભાઈ. કે મારો શિવની શંકર વેળાએ મારો ભગવાન આવનાર જાનારાને મજા ખુશ લ્યા ભાઈયું. કે મારો શિવની શંકર હોય, કે મારો ભગવાન મારી મેળી જહું, આવનાર જાનારાને મજા મજા ખુશ ભાઈયું.
આયો દોઢ.
કે મારી જભાવાળું અત્યારે વેળાએ જેવી મારી સરસ અને જેવી મારું કોઈ દાડો મારા
હા, આ બધા પાંચ ચોટલો કરો.
હા મારી.
મઢે આયા છે, કોઈને એનો કોઈ દાડો હું નેહાકો લાખવા દેતી નહીં. હું એવી માતા છું લ્યા ભાઈઓ.
ખમા.
અન રોતા આયા છે અને હાડી ના મેલું જગતમાં હું માતા ના કેવું લ્યા ભાઈઓ.
હા મારી.
હે પંચો પાવળિયું મારી જભાવાળું અત્યારે વેળાએ હું ઉગતા સૂર્યાની માતા હું પૂછ લ્યા ભાઈઓ કે મારો શિવની શંકરને ગમી છે મારી મેળી જહું મહેમાન.
હા
અન આયા તે દાડે એક વાસે શ્રાવણ ને ભાદરવો હતો. હન જો હું એટલું કીધું દુનિયાનો દેવનો હશે પણ આવું ભાઈ એને પૂરો પહોંચી ગયો નહીં. અન જ્યાં કોઈ દાડો એક રૂપિયાની ગોળી ગળવા દઉં તો હું જગતમાં મેળી ના કેવું લ્યા ભાઈઓ.
હા મારે.
હન કીધું એને પાર પડી ગયું કે ના પડી ગયું લ્યા ભાઈઓ. અન આવું હું માતા આવી હઠેલી છું લ્યા ભાઈઓ. જે જેને બોલ્યું એટલું પાર પાડ્યા વગર રહેતી નહીં લ્યા જગતમાં હું માતા હું પૂછું લ્યા ભાઈઓ. હે મારો શિવની શંકરને ગમી છે મારી મેળી જહું રાજુભાઈ. હા જગતમાં જે જેને બોલાઈ ગયું છે, જે જેને કહેવડાઈ ગયું છે, વહેલું થાય મોડું થાય તો જગતમાં એનું ટોપું પાર પાડ્યા વગર રહેતી નહીં લ્યા વેળા એ હું માતા હું પૂછ લ્યા ભાઈઓ.
હારી લે.
હે મારી જભાવાળું, હે મારો ભગવાન મારી મેળી જવું તો મારો ભગવાન કરે ઓનું નોમ દોઢ ભયું પ્રભાતજી,
બે વેણ મળી.
તો ઓનું નોમ બધાવો મળી
બે ઘડી બે વેણ મળી.
નામ મળી.